તમારો આજના નવા આજે તારીખ છે ત્રણ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો

જો દવાડા ડેમના ઉપરવાસમાં જેમ કે માઉન્ટ આબુ અંબાજી આબુ રોડ દાંતામાં સારો એવો વરસાદ થશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમની સપાટી પણ વધશે તો આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને એક લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો જય માતાજી મિત્રો